Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સોમનાથમાં ઈતિહાસ રચાયો, PM મોદીની હાજરીમાં ભવ્ય ડ્રોન શો.
પ્રથમ જ્યોતિર્લિંગ દેવાધિદેવ સોમનાથ મહાદેવના પાવન સાનિધ્યમાં ભક્તિ, શક્તિ અને ટેકનોલોજીનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. દેશના વડાપ્રધાન અને સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ નરેન્દ્રભાઈ મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં સોમનાથ સ્વાભિમાન પર્વની ભવ્ય અને દિવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી લોકોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રાત્રિના સમયે યોજાયેલા અત્યાધુનિક ડ્રોન શો રહ્યો હતો. અંધકારભર્યા આકાશમાં સેંકડો ડ્રોન્સ દ્વારા સોમનાથ મંદિરની હજાર વર્ષની સ્વાભિમાન યાત્રાનું સચિત્ર અને ભાવસભર નિરૂપણ કરવામાં આવ્યું હતું. આકાશમાં સર્જાયેલી દિવ્ય આકૃતિઓએ સમગ્ર પ્રભાસ ક્ષેત્રને ભક્તિ અને રાષ્ટ્રીય ગૌરવથી ઝળહળતું કરી દીધું હતું. ઉપસ્થિત સૌ કોઈ આ નયનરમ્ય નજારો જોઈને મંત્રમુગ્ધ થઈ ગયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમનાથ મંદિરમાં વિશેષ દર્શન કર્યા હતા અને ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં લીન થઈને ઓમકાર જાપ કર્યા હતા. મંદિરના ગર્ભગૃહથી લઈ સમગ્ર પરિસર ઓમકારના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આ પવિત્ર અવસરે સૌરાષ્ટ્રના નામાંકિત સાધુ સંતો પણ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા, જેમાં જૂનાગઢ સાધુ અખાડાના પ્રમુખ ઇન્દ્ર ભારતી બાપુ, મહામંડલેશ્વર મહેન્દ્રનાથ ગિરી બાપુ, શેરનાથ બાપુ સહિતના વરિષ્ઠ સંતોએ હાજરી આપી વાતાવરણને ધર્મમય બનાવ્યું હતું. ડ્રોન શો અને પૂજા અર્ચના બાદ જ્યારે વડાપ્રધાન મંદિરની બહાર નીકળ્યા ત્યારે અદ્ભુત દ્રશ્યો સર્જાયા હતા. ભલે સુરક્ષા વ્યવસ્થા અત્યંત કડક હતી, તેમ છતાં પીએમ મોદીનું અભિવાદન ઝીલવા માટે રસ્તા પર માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. લોકોમાં પોતાના પ્રિય નેતાની એક ઝલક પામવાનો અને આ ઐતિહાસિક પળને પોતાના મોબાઈલ કેમેરામાં કંડારવાનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સૌરાષ્ટ્રના ખૂણે ખૂણેથી આવેલા લોકોએ મોદી, મોદી અને હર હર મહાદેવના નાદ સાથે વડાપ્રધાનનું સ્વાગત કર્યું હતું.